તું જાય ને એકલી, એને ન જવા દેવી.
ને આપણે કેટલા દિવસથી ભાવેશભાઈ નતા, આજ ભર બપોરે તડકો માથે લઈ ને આવી ગયા. ઘેર ભેરાથી રોકાઈ ગયા ને
હમ.
મામી કેતા હતા ને કે આવતા નતા આવતા નતા કે નહીં?
તેથી ગયા તે દી એને શૂટિંગ નતું થયું. ગયા સોમવારની વાત તે આજ સોમવાર થયો.
આઠ થઈ ગયા.
આઠ દી પાકા, આઠ દી પછી ભાવેશભાઈ આવ્યા વિડીયોમાં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા આઠ વાગી ગયા. તમારે સીતારામ કરી લ્યો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બસ આપણે અહીં શું કરવા આવ્યા? એને એમાં શિવને હિંચકામાં હિંચકાવતી હતી ને તા અહીંયા વંડી ઉપરથી નોરિયું જાતું હતું ને દેખી ગઈ કઈ થોડું આપણા હાટ ઊભું રહી ઊભું રહી કે શિવાની હમણાં મને જોવા આવશે ને ઊભું રહું એમ કઈ એમ કઈ. અટાણમાં ઘડીક મમ્મીને કે તમે હિંચકાવો ને પછી હવે કે મને કે તું હિંચકાવ. મેં મમ્મી એને ઘડીક વાર હિંચકાવી ને હવે હમણાં નોરિયું જોવા લઈ આવી, હમણાં બીજું આવશે, આપણે ત્યાં આવતા જ હોય. તો શિરામણ કરીને પછી મમ્મી ગયા ખેતરમાં ને હવે આપણે હાંજે જે શિવુએ શું ખાધું તું?
બે.
ભેળ ખાધી હતી, પણ કેટલી વાર ખાધી હતી?
બે.
બે બે વાર. ઈ શું કરતા કરતા
મામા મામા.
જો બે મામા હારે વાતો કરતા કરતા બે વાર ભેળ ખાઈ લીધી. ને પછી જઈ હું મમ્મી હારે વાતો કરતી હતી ને એટલે કે શિવાની નાની હારે, તો શિવાની મને કેમ કરતી હતી? ચૂપ, અહીં અહીં પાછી ગોટા વરે. હું જેવી હજી તો મમ્મી હારે વાતો કરું એ શિવાની મને કેમ ગઈ, કેમ મારા મોટા આડો હાથ રાખી દેતી હતી? હે કેતા કેમ? હા જો એમ મને આમ બોલવા જ નથી દેતી, બોલવા જ નથી દેતી ની. હમણાં આવશે, હમણાં આવશે. જો આવ્યા દાદી આવી ગયા છો, બધા પાટીને આવી ગયા ને? હા,
હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના હા જો સુલામાંથી વાની કાઢી, તગાર ભરાઈ ગયો.
તગાર ભરાઈ ગયા,
તો સાણા ઓછા બારીએ એટલે આઠ દસ દીએ થાય.
સાડા બારીએ તો ત્રણ દી અને ચાર દી કાઢું.
હા, પાછું હવે અટાણે કઈ પાણી ગરમ થતા ન હોય, હા
હવે કામ થાય, હવે તો તડકાનું ટાંકામાં એવું તપી જાય ને કે એમાં ટાઢું નાખવું પડે.
નાખવું પડે. હા, એટલે બહુ વાની ન થાય, આઠ દસ દી એક તગારું થાય.
હમ ખેતરમાં ઉડાડ દઈ કે
ખેતરમાં નાખ દઈએ સીધી.
જવાર ઉગી ને એવડી થઈ ગઈ. ક્યાંક ક્યાંક પારવી છે નથી મમ્મી?
થોડી થોડી આની કોર પારવી થઈ ગયા.
મોટેરી થાય એટલે ઘાટીરી થઈ જાય,
ઘાટી થાય, જા હાઠા જાડા થાય ને ઓલા સેધી ઝીણી રહે.
જાડા થાય.
ભેં હોય ને એને વાંધો ન આવે, ગાયું ને જરાક જાડી લાગે.
હા, ગાયું ઘાટી નાખીએ ને તો જરીક ઝીણેરી હોય તો એને મજા આવે ખાવામાં ને ટકાઈ ટકાઈ કે ને.
હા, ખાવામાં ટકે. આ સેતી બહુ ટકે નહીં, જરાક પારવી થઈ.
હમ
ઓલી કોરના પડામ ઠાવકી થઈ.
હા, ને પછી વાલા વાઢિયા પછી છે એમાં.
હા, એમાં ઠીક છે, એમાં વાંધો નથી. આમાં જરાક પારવી થઈ.
મીનુ મીનુ આરામથી હુતા હશે ત્રણેય.
હા
હાલો, આજે આપણે તો મમ્મી પોરો જ ખાવાનું છે.
હા, પોરો જ ખાવાનો જો ને, બધું કરી લેશ. લહણ ફોલવા લાગ્યું ને હવે કે મારે ખાંડું.
જતા એના મોઢા મલકાઈશ આમ જતા કામ કરવા દઈએ તો મોઢા જ જો મલકાઈ.
હા, કામ કરવું તો એવું ગમે હે ને.
પણ મમ્મી એને નાની પાસે મોકલી દ્યો ને.
હા, તું વહી જા ને તાર નાની પાસે એકલી ન્યા રહેજે, ત્યાં કામ કરવા લઈ જે. તાર નાની
પ્રિયલ ને રમાડવા લાગશે, નાની કામે કરવા લાગશે.
કરવું એમ. હા, તો હાંજે હવે કપડાં તૈયાર કરી લેજો.
કઈ નહીં, એને મામાને કઈ તેડી ચાહે લે.
હે
હા, એને મામો કહીશ આ તેડી ચાહે એટલે મારે નત આવવું, તું રેજે ન્યા, મારે નત આવવું,
હા, તું જાય ને એકલી, એને ન જવા દેવી, એને નથી જવું ત્યાં.
મારે આવવું નથી, તું જાજે નાની પાસે. હા,
તારે બહુ કામ કરવું છે ને નાની કામ કરવા લાગી છે.
તો પોણા અગિયાર વાગી ગયા ને જો શિવાની છે ને મમ્મીને લહણ પેલા ફોલાવા લાગ્યું ને હવે લહણ ખાંડવા લાગે. પેલા તો મને પોતા કરવા લાગ્યા, હંજવારી વાર લીધી એટલે. ને પછી લહણ દાદીને ફોલાવા લાગ્યું, પછી ખાંડાવા લાગ્યું. હવે અહીં હું આવી કપડાં લેવા તો મને દેખી ગઈ એટલે શું કરવા આવી? શું કરું હું તને ઊંચી કરું તું કપડાં લે. હે જોઈ લ્યો, એ આપણે ગમે એ કામ કરતા હાવ પૂગી જ જાય. આપણે હતાઈ હતાઈ ને આવીએ તોય. હાલ લેવા મને, હાલ ચીપટા મેં કાઢી નાખ્યા, લેવા મને. હા, ખેંચ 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 ખેંચ. હા, તારી હમ લાવો હવે ખેંચ. હા ખેંચ, પછી દઈ દે મને. હા દે હવે મને દે, ઊંચો કર ઊંચો કર ઊંચો કર, ભરાય રે. <laughs> બસ. તો અમારે જો મેન્યુ ને આ આપણી ગટુડી બેયની દોસ્તી કેવી છે કા મમ્મી? કેમ બેઠા બે? ઓલી કઈ ન બોલે, આ તો હાવ હોજી છે અમારે. હા બોલાવે નહીં. આ નહીં બીક વગર હાવ બેઠી છે. હા.
હું બેહી ગયા તમે? હે, હું બેહી ગયા રોટલા ઘડવા નાની નાની બકેડી લઈને? હજી તો હું ચૂલો પેટાવતી હતી તો એની આઈ એની નાની નાની બકેડી લઈ લીધી, મને આ કાંઈ થોડ દીધી ને હજી તો એ બાજરાના લોટનો ડબ્બો લેવા જાતી હતી કે હું હું જોઈએ તને ખબર હોય ને બધી? હા, બધી ખબર હોય. દાદીને ચોરા ફરી હમી ન કરાવવા લાગી ને, ન કરાવવા લાગી ને, શાખમું ન કરાવવા લાગ્યું ના. મમ્મી શાક વઘારે ગેસ ઉપર ને આપણે ચૂલો હવે રેડી છે તો ઘડી નાખશું ને. હા, ગયા સાડા પાંચ ને હવે જો અમારે નાસ્તા હાલે રોંઢાના.
મેં તો કઈ
આ મિનિયાને હાલે નાસ્તો. કાલ મમરાને આપણે વઘાર્યા હતા ને તે મમ્મી ને શિવુને લઈને બેઠા ને આપણે કેટલા દિવસથી ભાવેશભાઈ નતા, આજ ભર બપોરે તડકો માથે લઈ ને આવી ગયા ને અટાણે જો નાસ્તો કરે. આજે આઠ દી પછી ભાવેશભાઈ વિડીયોમાં દેખા હે. ઘણાય પૂછતા હતા કે ભાવેશભાઈ કઈ આવી છે ને ભાવેશભાઈ માથું પરનો મેળો કરવા ગયા. અને પેલા તો આપણે ભાવેશભાઈને પૂછીએ કે તમારો મેળાનો સફર કેવો રહ્યો?
એ જોરદાર મેળો બહુ કર્યો.
હા, તે તમે અહીંયાથી બધું બતાવી બતાવીને અહીં અમને એમ થતું હતું કે અમે પૂગી ન હોય કે ભાવેશભાઈ અહીંયાથી બતાવતા હતા વિડીયો કોલ કરીને.
ચોપાટી મેળો ને.
<laughs> આઠ દી પછી આઠ એમણા ચાર પાંચ દી કાઢી આવ્યા. એક દી મામાન ઘેર રોકાઈ ગયા, મામાન ઘેર ભેરાથી રોકાઈ ગયા ને.
હમ.
મામી કેતા હતા ને કે આવતા નથી આવતા નથી કે ને.
હા, પછી ભાવેશભાઈ ગયા હતી ભેરાથી મામાન ઘેર રોકાઈ આવ્યા. કોઈ દી નહીં રોકાણા એવડા છે એમાં કે ને.
ક્યાંય જાવ જ નહીં. એ લગભગ અહીં અહીં તમારે અહીંયા જોઈ રોકાવાનું, બાકી ક્યાંય રોકાવાનું ક્યાંય હોય જ.
હા, ને એમાં યાર નોકરી નું થયું પછી તો ક્યાંય તમે જાતા જ નથી.
આપણે શિવુન ભણવાનું નથી થયું ત્યાં સુધી, બાકી પછી આપણે શનિ રવિ સિવાય નીકળી નહીં હગીએ. આ શિવુન ભણવાનું નથી થયું ને હજી ત્યાં સુધી, આ ત્રણ પૂરા થાય ને એટલે એને હમણાં બાલ મંદિરમાં જવા દેવાનું છે.
હા હા
હા, એનો આવ્યો તો બેન નો ફોન આંગણવાડી વાળીનો, મને કે ત્રણ વર્ષ પછી એને નામી કે ચડાવવાનું છે.
હા,
આથી હું પૂછવાનું હોય ચડાવી જ દેજો. હું કહું હવે તો આવશું જ ને મૂકવા.
કોઈ દી મેળો નતો કર્યો પણ જોરદાર મેળો થાય, સારો થાય.
હમ ઈ જો તમે અહીંયા તમારી ચોપતી જઈ આવ્યા, મેળો કરી આવ્યા, તમે અહીંથી નતા જવાના, નતા જવાના?
હમ હમ.
તડકો તડકો હતો. પછી તેથી તો ઉતાવળે ભાવેશભાઈ નીકળી ગયા હતા, એટલે તેથી ગયા તેથી એને શૂટિંગ નતું થયું. ગયા સોમવારની વાત તે આજ સોમવાર થયો.
આઠ થઈ ગયા.
આઠ દી પાકા, આઠ દી પછી ભાવેશભાઈ આવ્યા વિડીયોમાં. બધા એમ કહે કે આમાં કરણ નથી, કરણ વા છે, ભાવેશભાઈ આમ છે. હવે આમાં અમને શું એકલા એકલા લાગે ને તમે આમાં ન હોય તેમ થાય કે આપણે આમાં ખાલી હું મમ્મી છે વિડીયોમાં, બીજું કોઈ નથી. હાલો નાસ્તો કર લઈ.
હા, પોરબંદર પોરબંદર વધારે મજા આવે, પણ આ મેળો જોરદાર જ થાય.
હમ
પણ પોરબંદર નો અહીંનો વધારે થાય, સારો થાય.
હમ મિનિયો પૂરું થઈ ગયું ને?
અહીંયા હે ને થોડીક જગા ટૂંકી છે, અહીં જગા આપણે બહુ મોટી.
હમ આપણે બહુ મોટી છે, પણ પોરબંદર નો મેળો વખણાય ગયો, વખણાય.
હમ.
બીજો નંબર કા આવે છે પોરબંદર મેળાનો. મિનિયા હવે શું છે ભાવેશભાઈ? આના નવા મહેમાનને જોયા ને તમે? બોલતા નહીં વધારે કઈ, કેમ કે અમને મમ્મીને ખબર છે કા મમ્મી?
હા
હા,
હા, મહેમાન તો જોઈ લીધા.
નવા મહેમાન જોઈ લીધા ને
એકના વિના ત્રણ છે.
હમ.
એકના વિના ત્રણ છે ને. આજ તો સવારનું છે ને શિવને યાદ ન થપાયું. મેં એને એમ જ કીધું કે આપણે અહીં છે ને ઈ એનમાં લઈ ને માં વહી ગઈ બાજુ વાળાને વાડીએ, એટલે શિવાની છે ને અહીંયા જાતી નથી બાજુ. ને મેં એમ કીધું કે એ બાજુ જાતી નહીં, ત્યાં બાવ હતા ને હું કહું, એટલે મિની એને બચ્ચાને લઈને વહી ગઈ, એટલે સવારની ગઈ નથી. બાકી તો એને સંભાળવી મુશ્કેલ થઈ પડે ન મમ્મી?
હા, કાલ જોયું તું ને, ઉપાડો લીધો તો પછી તાર પપ્પા લઈ ગયા ગામમાં, તો અહીંયા માનસાની રહી.
અરે તો અહીંયા સાની રહી ને પાછી આખો દી નું થયું, પછી પાછી રડી રડીને અડધી થઈ જાય એવા કરે.
તો પાછું ખોરામાં જ લેવું જોઈએ, ખોરામાં જ લેવું જોઈએ.
કોરામાં જ લેવું જોઈએ. એટલે જાજી વાત કર્યા જઈ નથી, જોવે છે જ આપણા હામું. ચલો ચા પાણી પીવા, અમાર પાસે હાલે છે ચા પાણી.
બીજો ડોઝ.
બીજો ડોસ મારી. આમ તડકો આજે ઓસેરો છે એટલે મજા આવે, નકર તો કાં પીવાનું મન થાય.
હા, જાતો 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 આવ્યો.
આવી ગયા દાદા. શિવ એકવાર કેતી જાતો, આમ જતો કેતી જાતા, હું એમ નહીં, આમ હું કેતી હતી? લાડવો લાડવા બેક દીકની વાર છે હમણાં. ટાઢી હાય તમે આવશે ને, ટાઢી હાય તમે આવશે ને ત્યાં કર્યું એટલે આરહ રાખ્યું.
લાડવા બહુ ભાવે.
શિવાની આમ આમ કરે. અટાણે એને અચાનક યાદ આવી ગયું કે લાડવો કયું ને એને આવવું તું વાહિંદા કરવા, મને કે હાલ જઈએ હાલ જઈએ. તે પછી મેં કીધું હમણાં જાય હમણાં જાય. પાછા ભાવેશભાઈ આવી ગયા ને શોર્ટ વિડીયો ઉતારતા હતા કે ને મમ્મી?
હા, આજ ઘણા દીએ કા અઠવાડિયું થઈ ગયું.
ઘણા દીએ, નકર આઠ દી થઈ ગયા, એટલે પછી જરાક મોડું થઈ ગયું.
તો દી આથમી ગયો ને હવે નીકળ્યા આપણે ચક્કર મારવા ટાઢી કડીના. આજ વાહિંદાનું થોડુંક મોડું થઈ ગયું હતું. આગળ જો કરી લીધા અટાણ થોડાક હોય, હવાય રહી જાજા ન હોય, થોડાક હોય, એક ગાય ને એક વાસડો છે એટલે જાજા ન હોય. તો હવે તો મોડેકથી રોટલી કરવાની છે. મમ્મી લઈશ બર્તન ને હવે શિવાની જો મોર થઈ ગઈ, જવાબ નહીં દઈ છે ને થોડીક રિહાણી. એને માં ઓલ ખેતરમાં હવાર મમ્મી વાની નાખી ને એ વાની માં હાલવું હતું ને મેં એને હાલવા ન દીધી ટૂંકમાં, એટલે એને છે ને ખીચ ચડી જાય જરા કંઈક ના પડીએ તો. પછી આખો દી તને નવરાઈવા રાખવી ને કપડા બદલા રાખવા મારે, હે આમ જોતા આખો દી મારે તને કપડા બદલાવા રાખવા. ચાંદા મામા દેખાય છે ક્યાં? હા એ દેખાય. જે જે કર લે, જે જે, હા બસ. ને આપણે આમાં ઘણા કોમેન્ટ કરે કે અમારું નામ વિડીયોમાં બોલો, પણ આમાં વિડીયોમાં નામ લેવામાં મારે કઈ વાંધો નથી, પણ શું છે કે એકનું નામ લઉં ને તો પછી બીજા કોમેન્ટ કરે તો કાયમ પછી નામથી વિડીયો ભરાઈ જાય કોમેન્ટ વાંચી વાંચીને. એટલે પછી છે ને એનો આપણે કંઈક અલગથી બનાવીશું. કરણ આવશે તો બસ દીક વળી જ આ બાજુ કરણ આવશે ને ત્યાં આપણે કોમેન્ટનો અલગથી બનાવીશું, એટલે એમાં ટોટલી નામ બધાયના આવી જાય. બાકી અટાણે તો હું કોમેન્ટમાં તો જવાબ દેતી જ હોય, પણ આમાં પછી એ વાંધો પડે કે મારે પછી બધાયના નામ બોલવા પડે, નકર એકને એમ થાય કે આનું નામ બોલ્યા ને મારું નામ ન બોલ્યા. તો અનિતાબેન પરમારે ઘણાથી દિવસથી કોમેન્ટ કરે છે કે એકવાર મારું નામ બોલો, તો એ એમ કહીશ કે તમારો વિડીયો બહુ જોવા ગમે ને તો અમે તમારા વિડીયો અમે ટાઈમ કાઢી ને જોઈએ, તો એક વખત કે મારું નામ બોલો. તો thank you so much, ખૂબ ખૂબ આભાર તમારો અનિતાબેન પરમાર, કે તમે તમારા લાઈફમાંથી એટલો ટાઈમ કાઢી ને અમારા વિડીયો જો એના માટે. તો આપણે કંઈક છે ને આપણે કરણ આવશે ને એટલે સ્પેશિયલ કોમેન્ટનો જ વિડીયો બનાવીશું. આવવાના છે કરણ લગભગ તો એ આ ચૂંટણીનું કામ પતી જાહે ને પછી આવશે. અટાણે વધુ એને કામ છે, આ ચૂંટણી માથે આવે ને એટલે તો એ ચૂંટણીનું કામ પતી જાય ને પછી લગભગ તો આવશે જ. તો ત્યાં હું એને વાત કરી તો ત્યાં છે ને ટોટલી નામ આવી જાહે. બાકી તો અનિતાબેન, તમને એ પણ કહેવા માંગુ કે હું પણ છે ને પરમારની દીકરી જ છે, એટલે તમે મારા બેન જ થાવ. મારી પિયરની અટક પરમાર છે, એટલે તમે મારા બેન જ થાવ. તો કંઈક તો એવા હાટું થઈને જ પછી મેં કીધું અનિતાબેનનું નામ હવે છે ને વિડીયોમાં બોલી જ દઉં. તો બધાયનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા વિડીયો જોવો એના માટે, ને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. અમે વિડીયો બનાવતા રહેવું, મહેનત કરતા રહેવું ને બધાયના નામ આપણે છે ને એ કોમેન્ટ વાંચી એક વિડીયો બનાવીશું એટલે ટોટલીના નામ એમાં આવી જાહે. તો હવે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ કદા.